આણંદ શહેર પાસેના હાડગુડ પ્રાથમિક શાળાના આચાર્યએ વેકેશનમાં વિદ્યાર્થીઓ માટે એક નવતર પ્રયોગ શરૂ કર્યો છે. આ શાળામાં ભણતા નાના મોટા 650 વિદ્યાર્થીઓને વેકેશનમાં ગણિતના વિષયનું ભણતર સરળ બની શકે તે માટે શાળાના આચાર્ય દ્વારા અહીં ભણતા વિદ્યાર્થીઓને 1થી 20 સુધીના ઘડિયા સરળ રીતે લખી શકે અને ભણી ગણીને આગળ જાય તે ઉદ્દેશ્યથી છાપેલી બુકો આપી વેકેશનમાં રોજે રોજ અલગ અલગ શિક્ષક સાથે અભ્યાસ કરાવે છે. દરરોજ પોતાના વાલીઓ આવા અભ્યાસ માટે સાથ સહકાર આપે છે, જેથી દરેક બાળકનું ગણિત વિષયનું જ્ઞાન વધે તેવા પ્રયત્નો આ શાળામાં કરવામાં આવ્યા છે. હાલ આ શાળાના આચાર્યને શિક્ષણ વિભાગ દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરાયા છે અને શિક્ષણ વિભાગ દ્વારા બિરદાવવામાં પણ આવ્યા છે. આ શાળાની જો વાત કરવામાં આવે તો તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર શાળામાં સ્વચ્છતા સહિતની તમામ સુવિધાઓનો સમાવેશ થાય છે.
પીએમ શ્રી પ્રાથમિક Gujarati શાળા, હાડગુડ, તાલુકો જિલ્લો આણંદ. હું હિરેન મેકવાન મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, વિદ્યાર્થીઓ 365 દિવસ સુધી શાળા સાથે જોડાયેલા રહે તે માટે શાળા પરિવાર તરફથી નવતર પ્રયોગો કરવામાં આવે છે. દિવાળી વેકેશનમાં ગામની દિવાલો શીખવે એ નવતર પ્રયોગ અમે વિદ્યાર્થીઓના વિકાસ માટે અમલમાં મૂક્યો હતો અને એને ખૂબ જ સફળતા અને વાલીઓએ સહર્ષ આવકાર્યો હતો. તો ઉનાળુ વેકેશનમાં પણ વિદ્યાર્થીઓ શાળા સાથે જોડાયેલા રહે, કંઈક શૈક્ષણિક પ્રવૃત્તિ કરે એવા શુભ આશયથી લખતા લખતા ઘડિયા શીખીએ એક નોટબુક બનાવી અને શાળાના 650 વિદ્યાર્થીઓને ઉનાળુ વેકેશનમાં આપવામાં આવી છે. દરરોજ એકાનો ઘડિયો અને દરરોજ અગિયારાનો ઘડિયો લખી શકે એવા 35 પેજ એ નોટબુકમાં છાપીને આપવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થીને લખવામાં સરળતા રહે. દરરોજ ઘડિયો લખે, વાલીની સહી કરાવે અને પોતાના મોટા ભાઈ બહેનની મદદથી એ ઘડિયાનું મૂલ્યાંકન કરે.
આણંદ જિલ્લાના હાડગુડ ગામ તાલુકા પીએમ શ્રી હાડગુડ Gujarati શાળામાંથી આ ઘડિયાની વ્યવસ્થા કરી છે, જે વેકેશનમાં છોકરાઓ આગળ વધે. બહુ સારી રીતે કાઢી છે સરે. એમાં બીજી કોઈ બીજી સ્કૂલમાં કરે તો બહુ આગળ વધે સારી. અહીંયાના ટીચરો બહુ સારા છે, સરે બહુ સારા છે. બહુ બહુ એક્ટિવિટી બહુ સારી કરાવે છે આપણને. છોકરાઓ, મારી દીકરી બી અહીંયા છે, બહુ એક્ટિવ છે હમણાં. એને ટ્યુશનની જરૂર નહીં પડતી, એટલે અહીંયા સારી રીતે ભણાવે છે. અહીંયાના બધું બહુ ડેવલપમેન્ટ થયું છે, તો બધું પહેલાં કરતાં બહુ સારું થયું છે. સરને ખૂબ બહુ સારું કર્યું છે અહીંયાનું.